નમસ્કાર આપ જોઈ રહ્યા છો વીએમજી ન્યૂઝ અમદાવાદ વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાગેલાના જન્મદિવસની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી વાઘોડિયાના એકસો છત્રીસ વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુના જન્મદિવસ નિમિત્તે અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો તેમજ કાર્યકરોએ હાજરી આપી હતી જેમાં વાઘોડિયા કુવાશાળા ખાતે ધારાસભ્યજીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું ત્યારબાદ જન્મદિવસ નિમિત્તે શાળાના નાના ભૂલખાઓ સાથે કેક કાપી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી આ કાર્યક્રમમાં આચાર્ય શિક્ષકો તેમજ બાળકો તેમજ વેપારીઓ મોટી સંખ્યામાં હાજરી આપી હતી રાખવામાં આવ્યો હતો વય વંદના કાળ કેમ્પ કાર્યક્રમમાં સિત્તેર વર્ષથી વધારે ઉપરના ચારસો થી વધુ જેટલા સિનિયર સિટીઝનોએ આ કેમ્પમાં લાભ લીધો હતો રિપોર્ટર શૈન્દ્ર પ્રજાપતિ વાઘોડિયા આજે જન્મદિવસ નિમિત્તે દર વર્ષે મારા કાર્યકર્તાઓ મારા મિત્રો સાથે અલગ રીતે મનાવવામાં આવતો હોય છે સવારમાં મારા માતા પિતાના આશીર્વાદ લીધા પછી કબૂતરોને ચણ નાખીને પછી અમારા બાજવા ખાતે સ્કૂલની અંદર નાના ભૂલકાઓ સાથે શિક્ષકો અને આચાર્યો દ્વારા મારા જન્મદિવસની કેક કાપીને ઉજવણી કરવામાં આવી ત્યાંથી પછી કમાટી બાદ ખાતે પ્રજ્ઞા ચક્ષુ ત્રણસો જેટલા લોકો સાથે બેસીને એમની સાથે ભોજન અનાજની કીટ ધાબળા વિતરણ કરીને પછી ગોરજ ખાતે અમારા હેન્ડીકેપ બાળકોની સાથે ભગીની બાળકોની સાથે ભોજન લીધું ત્યાંથી પછી માળોધર ખાતે અમારા ગરીબ પરિવારના લોકોને ઠંડીમાં ઠંડી ના લાગે એની માટે ધાબળા વિતરણ કરવામાં આવ્યા ત્યાર પછી વાઘોડિયા ખાતે કુમાર શાળાની અંદર કુમાર શાળાના આચાર્યસિંહ ભારતસિંહજી શિક્ષકશ્રીઓ શિક્ષિકા બહેનો અને અમારા તાલુકા જિલ્લાના સંગઠનના લોકો જિલ્લા પંચાયતના ચૂંટાયેલી પાંખ તાલુકા પંચાયતની ચૂંટાયેલી પાંખ તમામ અમારા મિત્રો કાર્યકર્તાઓ તમામ લોકોએ કુમાર શાળાની અંદર જે ભવ્યથી ભવ્ય અમારા જન્મદિવસ ભૂલકાઓની વચ્ચે જે આજે ઉજવવામાં આવી મારા માટે કાયમ માટે યાદગાર રહેશે ખૂબ મોટી સંખ્યામાં ભૂલકાઓએ આજે મારું જે રીતનું સ્વાગત કરી મને જે જન્મદિવસની કેક કપાઈ છે એ કદાચ હું એવું માનું છું કે ગુજરાતની અંદર આવો પ્રથમ બનાવો છે અને આ ભૂલકાઓને અને આચાર્યશ્રીને અને શિક્ષકશ્રીઓને અને મારા કાર્યકર્તાઓને હું હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન અને આભાર વ્યક્ત કરું છું એ પછી અમારે વયવંદના સિનિયર સિટીઝનો કાર્યક્રમ આજે આજ કુમાર શાળાની અંદર ચારસો જેટલા સિનિયર સિટીઝનોને અહીંયા બોલાવીને વયવંદના કાર્ડ એમને આજે અહીંયાથી આપવામાં આવશે કારણ કે અમારા સિનિયર સિટીઝન ભાઈઓને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે એવું આયોજન આપણા દેશના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને ગુજરાતના મુર્દુ અને મુક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના સૂચના અનુસાર આજે મારા જન્મદિવસ નિમિત્તે અહીંયા આજે વયવંદનાનો કાર્યક્રમ રાખીને સિનિયર સિટીઝનોને આ કાર્ડ એનાયત કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અહીંયાથી પછી આ કાર્યક્રમ પતાવીને અમે ગૌશાળાએ જશું અને ગૌશાળાએ ગાયોને લાડુ પીળા અને લીલું ઘાસ ખવરાયા પછી એ કાર્યક્રમ પતાવીને છેલ્લે સાંજે મારા દુમાડ ફાર્મ ઉપર તમામ કાર્યકર્તાઓને શુભેચ્છા મુલાકાત શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુનો જન્મ દિવસ હોવાના આજે આખા દિવસનો કાર્યક્રમ જોવા જઈએ તો સવારે બાજવા ખાતે ઓરડાનું ખાતમુહૂર્ત કરશે ને શાળાના મિત્રો સાથે મળી ત્યારબાદ ફતેહગંજ કાર્યકર્તાઓ સાથે મળી અને કમાટી બાગ સાથે અંધજન મંડળના એસોસિએશન સાથે મળી એક કીટને જમણવાર કરાવી અને ત્યારબાદ મુનિ સેવાશ્રમ પાસે વિશિષ્ટ બાળકો સાથે બર્થ ડેની ઉજવણી કરશે ને ત્યારબાદ વાઘોડિયા ખાતે જે સવારે નવ વાગ્યાથી લઈને પાંચ વાગ્યા સુધીનો કેમ્પ રાખવામાં આવ્યો છે આયુષ્યમાન વહીવટના કારમાં આપ જોઈ શકો છો કે આદરણીય ધારાસભ્યના નેતૃત્વ હેઠળ આ કાર્યક્રમ યોજવામાં આવે છે ને એમાં ખાસી સંખ્યામાં વહીવત આવી અને તેનો લાભ પણ લે છે અને સાંજે પાંચ વાગ્યા બાદ વાગેશ્વરી ફાર્મ પાસે તમામ કાર્યકરો કાર્યકરો ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો એ બાપુને શુભેચ્છા આપશે